અને
હું એમના મમ્મી છું.
શું નામ તમારું?
દેવકુરબેન રાજુભાઈ ગરિયા.
હા હા.
હું એમના મમ્મી છું. અમારે અહીંયા પેલા લગ્ન થયા હતા, એ છૂટું થઈ ગયા. મારા આગલા ઘરનો છોકરો છે, પણ એ વરસદી પેલા એને આ કાગળિયા કર્યા રિલેશનશીપના, તે પછી અહીંયા જ નાઘેડી મારા મમ્મીના ઘરે રહેતો હતો. હમણાં એ મંગળવારે 6 તારીખે એને લઈ ગયા બપોરે. એ મને ફોન આવ્યો સાંજના, એટલે હું બીજે દિવસે અહીંયા આવી. પછી અમે લાલપુર ચોકીએ ગયા ને તો અહીંયા ફોન આવ્યો કે આશીષ જડી ગયો એમ. પછી એને અહીંયા ડાયરેક્ટ સિવિલ હોસ્પિટલમાં અહીંયા લઈ આવ્યા અરવિંદમાં. પછી હવે પોલીસ ચોકીએ ગયા ને અહીંયા બધી લખાવી કાર્યવાહી કરીને પરબાર અહીંયા દવાખાને જ રહ્યા અમે.
આજે શું થઈ ગયું છે?
આજે એ નથી રહ્યો.
તમારી શું માગણી શું છે?
મારે ન્યાય જોઈએ છે. મને એ બધાને છે ને હાજર કરો, હું તે પછી આને લઈશ અહીંથી ને. 15 દી થયા, એ એક શબ્દ નથી બોલ્યો, માં કહીને નથી બોલ્યો. એને બધાને હાજર કરો ને એને મારો તમે બધાય થઈને, તે પછી જ હું એને લઈ જઈશ. મને પેલા એ હાજર જોઈએ, તે પછી જ હું લઈ જઈશ અહીંથી ને.
મારા પતિ આશીષ.
મારું નામ કૃષ્ણ આશીષ અસવાર છે. હું નાઘેડીમાં રહું છું મારા હસબન્ડ સાથે. અમે લિવિંગ રિલેશનશીપમાં રહેતા હતા, તો મારા પપ્પાની ખાર હતો મારા ઉપર, તો એ મારા હસબન્ડ ઉપર ઉતાર્યો. અમે નાઘેડીમાં રહેતા હતા ને, તો તે દિવસે મંગળવારે દિવસના એ હાયલો ગયો તો એ પછી મેં 4 વાગે ફોન કર્યા તો એ ફોન ઉપાડ્યા નહીં. એ પછી દુકાનદારે ઉપાડ્યો ફોન. એ મારા દેરે ફોન કર્યો હતો ને, એટલે એને બધી વાત કરી કે ત્યાં શું થયું છે. એ બધી વાત કરી એને મને. હું એના ઘરે ગઈ હતી, પછી એ મને બધી વાત કરી.
પછી શું થયું બનાવ? ખબર કેવી રીતે પડી કે આ આજ હતા મારવામાં?
એ અમે ત્યાંના દુકાનના વિડીયોમાં જોયું, કેમેરામાં.
એક હા હા
દુકાનના સીસીટીવી કેમેરામાં આવી ગયું હતું. પછી અમે પોલીસ ચોકીએ ગયા હતા.
હા.
કોણ કોણ હતું?
મા પપ્પા, મા ફુવા ને મા ફઈ. મા પપ્પાનું નામ વિક્રમભાઈ ને મા ફુવાનું નામ રામદેવભાઈ ને મા ફઈનું નામ નીરુબેન.
આખા નામ બોલ બેટા.